દબાણ શાખાની લારી ગલ્લા ઉપર કરાતી કાર્યવાહી સામે Vadodara નાગરિક સંઘર્ષ મંચ અને નેશનલ હોકર્સ ફેડરેશન દ્વારા પાલિકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું. Vadodara શહેરમાં દબાણ શાખા દ્વારા લારી ગલ્લા ઉપર કરાતી કાર્યવાહી સામે Vadodara નાગરિક સંઘર્ષ મંચ અને નેશનલ હોકર્સ ફેડરેશન દ્વારા પાલિકામાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી આ પ્રકારની કાર્યવાહી રોકવા અને લારી ગલ્લા ધારકોને વળતર આપવા રજૂઆત કરવામાં આવી હતી. Vadodara નાગરિક સંઘર્ષ મંચ અને નેશનલ હોકર્સ ફેડરેશન દ્વારા સંયુક્ત આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં લારી ગલ્લા સામે કરવામાં આવી રહેલી કામગીરી સ્ટ્રીટ વેન્ડર એક બે હજાર ચૌદની જોગવાઈ મુજબ આ એવિએશન ગેરકાયદેસરનું છે. સાથે આ પ્રકારની કાર્યવાહી ચોક્કસ વિસ્તારોમાં કરવામાં આવી રહી છે. દસ વર્ષે પણ સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલ કરવામાં નથી આવી રહ્યું અને કોઈપણ જાતની નોટિસ વગર લારી ગલ્લા હટાવવામાં આવી રહ્યા છે. ત્યારે આ પ્રકારની કાર્યવાહી તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને આટલા દિવસોનું નુકસાન જે લારી ગલ્લા ધારકોને થયું છે તેનું વળતર પણ ચૂકવવામાં આવે તે માંગ સાથે આજે આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
અમે આજે Vadodara મ્યુનિસિપલ કમ જે કોર્પોરેશન છે એના ડેપ્યુટી કમિશનરને મળ્યા. થોડાક દિવસ પહેલાં શ્રી તપનભાઈ પરમારનું જે હત્યા થઈ છે એ પછી એક પછી એક લારી ગલ્લા અનેક વિસ્તારોમાં તોડવામાં આવી રહ્યા છે. અમે ખાસ માંગણી કરીએ છીએ કે જે તપનભાઈ પરમારના હત્યા ત્યારે થયા છે એના ગુનેગારને કડકમાં કડક સજા થાય, પણ પાડાને વાંકે પખાલીને દામ દેવું એ કોઈ પણ રીતે યોગ્ય નથી. તમે લારી ગલ્લાને જે રીતે તોડી રહ્યા છો અને એ પણ પસંદ કરેલા વિસ્તારોના અંદર, ચોક્કસ વર્ગની અંદર, લોકોની અંદર ભયનું વાતાવરણ ફેલાવી રહ્યા છો. અમે તમને પૂછવા માંગીએ છીએ કે તમે જે સ્ટ્રીટ વેન્ડર એક્ટ છે બે હજાર ચૌદ એને આજ સુધી અમલ કેમ નથી કર્યા? દસ વર્ષ થઈ ગયા છે, બે હજાર ચોવીસ છે, તમે આજ દિવસ સુધી એને અમલ કેમ નથી કર્યા? અમલ કર્યા વગર કેવી રીતે તમે ગમે તે રીતે જે લારી ગલ્લા હટાવો છો વિધાઉટ નોટિસ, પાવતી લો છો, પૈસા લો છો, કરોડો રૂપિયાનો આવક હોય છે, તો લારી ગલ્લાવાળાનું ગેરકાયદેસર કેવી રીતે તમે કહી શકો? ગેરકાયદેસર ખરેખર તો તમે લોકો કરી રહ્યા છો, આ કોર્પોરેશનના અધિકારીઓ કરી રહ્યા છે, આ સત્તાધીશ પક્ષો કરી રહ્યા છે. કેમ? કેમ કે એમના પૂરમાં જે એ લોકોએ નિષ્ફળતા થઈ છે, એ જે દબાણોને હટાવવામાં નિષ્ફળતા થયા છે, નિષ્ફળતા શબ્દો પણ ખોટું કહેવાય કે એ લોકોના મિલીભગતથી જે નદી ઉપર દબાણ થયા છે એને હટાવવાની માંગણી Vadodara શહેરના નાગરિકોએ કર્યા છે. તમે નથી કરવાના, જાણી જોઈને એને બચાવવા માટે આ એક નુસ્ખો ઊભા કર્યા છે, તમે એક આ એક પેતરું ઊભો કર્યા છે કે તમે આ પૂરના જે દબાણો છે એ લોકોને નહીં તોડવાની એક સાજિશ અને બહાનું તમે શોધી રહ્યા છો. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે તમે ગમે તે રીતે બુલડોઝર ના ચલાવી શકો, બુલડોઝર જસ્ટિસ એ ખોટું છે. તો તમે કઈ રીતે કોઈ એક મર્ડરને લઈને, એક જે ગુનાહિત કૃત્ય છે એને લઈને બીજા ગુનાહિત કૃત્ય કરી શકો છો? લોકોને રોજગારી કેવી રીતે ઝૂંટવી શકો છો? અમારે સ્માર્ટ સિટી નથી જોઈતું, અમારે એવા શહેર જેવા જોઈએ જે માનવતાનું દર્શન કરી શકે. એના માટે આજે અમે આ આવેદનપત્ર આપવા આવ્યા છે અને આ આવેદનપત્રમાં અમે માંગણી કરી છે કે આ કાર્યવાહી તાત્કાલિક ધોરણે રોકવામાં આવે અને જે કોઈ પણ તમે લારી ગલ્લા ઉપાડી ગયા છે એને પાછા આપવામાં આવે અને જે નુકસાન થયા છે એ ભરપાઈ.